વાગરા બરોડા ગુજરાત ગ્રામીણ બેંકમાંથી ગ્રાહકના 50,000 રૂપિયાની ચોરી કરી ચોર ટોળકી પલાયન થઈ જતા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. વાગરાના વસ્તી ખંડાલી ગામના રહેવાસી શોકત ઉમરભાઈ ભટ્ટી મંગળવારના દિવસે સવારે વસ્તી ખંડાલી ગામેથી જમીન ખેડાણના રૂપિયા 50,000 લઈ પોતાની મોટરસાયકલ ઉપર સવાર થઈ વાગરા ખાતે ગ્રામ પંચાયત નજીક આવેલ બરોડા ગુજરાત ગ્રામીણ બેંકમાં પોતાના દીકરો મોઇન શોકતના ખાતામાં જમા કરવા ગયા હતા. શોકત જમા કરવાની સ્લીપ ભરી કાઉન્ટર ઉપર ફરજ બજાવી રહેલા કેશિયરને રૂપિયા તેમજ સ્લીપ આપી હતી. ત્યારબાદ 50,000 રૂપિયા અથવા એનાથી ઉપરની રકમ જમા કરાવવા માટે ફરજિયાત પરમેનન્ટ એકાઉન્ટ નંબરની જરૂરત હોય, જે મોઇનના ખાતામાં લિંક ન હોવાના કારણે શોકતભાઈને કેશિયરે રૂપિયા 50,000 પરત આપી પાન કાર્ડ લાવવા જણાવ્યું હતું. ત્યારબાદ શોકતભાઈએ પોતાના દીકરાને ફોન કરી પાન કાર્ડ લઈ બેંક ખાતે આવવા જણાવી બેંકની ખુરશી ઉપર બેસી ગયા હતા. ત્યારબાદ હિન્દી ભાષા બોલતો એક યુવાને શોકતભાઈની પાસે જમા ખાતાની સ્લીપ ભરવા મદદ માંગી. તે સમયે અન્ય બીજી વ્યક્તિ હાથમાં પ્લાસ્ટિકની થેલી લઈ શોકતભાઈની બાજુમાં ઊભો થઈ ગયો હતો અને શોકતભાઈની નજર ચૂકવી ઉપરના ખિસ્સામાં મૂકેલા 50,000 ચોરી બેંકમાંથી બંને ચોરો ફરાર થઈ જવામાં સફળ રહ્યા હતા. બનાવની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. શોકતભાઈની ફરિયાદના આધારે વાગરા પોલીસે ચોર સામે ગુનો દાખલ કરી ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
વાગરા ગુજરાત બરોડા ગામડી ગુજરાત બેંકમાં જમા કરવા માટે મારા છોકરાના ખાતામાં નાખવા આવેલો પૈસા. મેં પૈસા સ્લીપ ભરીને સાહેબ, કેશિયર સાહેબને આપેલા. એ ભાઈએ, સાહેબે ગણીને એમના કાઉન્ટરમાં નાખી દીધા પૈસા. પછી મારી ચોપડી જોઈ ખાતાની, એમાં મારો પાન કાર્ડ નંબર કે પાન કાર્ડ ન હતો. એમાં એમને મને પરત આપ્યા પૈસા અને એવું કીધું કે તમારું પાન કાર્ડ લાવો. એટલે મેં મારા છોકરાને ફોન કર્યો. એ પૈસા એમને આપ્યા એવા મેં ઉપલા ખિસ્સામાં મૂકી અને મેં મારા છોકરાને ફોન કર્યો. તો છોકરો પાન કાર્ડ લઈને મારા આવતો હતો, તે એના ઇંતજારમાં હું ત્યાં બેંકમાં સામું ખુરશી મૂકેલી હતી ત્યાં બેઠો, હું એનો ઇંતજાર કરતો હતો. એવામાં બે હિન્દી ભાષાવાળા આવ્યા અને મારી પાસે એક જણ ઊભો રહ્યો ડાબી સાઈડે, જે મારા ખિસ્સા બાજુ, અને એક જણ મારી વાતો કરવા માંડ્યો કે મુઝે ये पैसा भरना है तो ज़रा तुम सिखा दो, पैसा यहाँ खाने में क्या क्या लिखना है. તો હું એને સમજ પાડતો હતો કે यहाँ ये ખાતે में નંબર लिखना है, इधर ये નામ लिखना है. આવી રીતે પૂછીને એ તરત નીકળી ગયા. એમાં મેં એ નીકળ્યા ને તરત જ મેં જોયું તો મારા ખિસ્સામાં પૈસા ના હતા. એટલે મેં તરત જ આજુબાજુ જોયું. આજુબાજુ જોઈને તરત જ મેં પોલીસને જાણ કરી કે ભાઈ, સીસીટીવી કેમેરા તમારા ચાલુ કરો બેંકના, એમાં બતાવ્યું. અને મેં તરત વાગરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ દાખલ કરવા ગયો.